નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે સલામત સવારી એસટી અમારીની ઉઠી વિદ્યાર્થીઓમાં ફરિયાદો. ખાંભા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓને એસટી બસની અનિયમિતતાને કારણે વિદ્યાર્થીઓએ મામલતદારને પાઠવ્યું આવેદનપત્ર. સલામત સવારી એસટી અમારીની ઉઠી વિદ્યાર્થીઓમાં ફરિયાદો. ખાંભા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓને એસટી બસની અનિયમિતતાથી ત્રાહિમામ, વિદ્યાર્થીઓએ મામલતદારને પાઠવ્યું આવેદનપત્ર. એસટી બસની અનિયમિતતાને કારણે ભણતરમાં મુશ્કેલીની ફરિયાદો ઉઠી. અઠવાડિયામાં એસટી બસ રેગ્યુલર નહીં થાય તો ચક્કાજામ કરવાની વિદ્યાર્થીઓની ચીમકી. એસટી બસની અનિયમિતતાને કારણે ગીરના ગામડાઓમાંથી આવતા વિદ્યાર્થીઓ પરેશાન. રિપોર્ટર ભાવિક કળસરિયા, ખાંભા.
મારું નામ ભૂતિયા જયદીપ કરશનભાઈ છે. હું ડેડાણ ગામમાં અભ્યાસ કરું છું અને ખાંભા ખાંભા મુકામે અભ્યાસ કરવા આવું છું. સવારમાં અમે અમે આવીએ છીએ નિશાળે અને બપોરે બપોરે જઈએ ત્યારે બસ મળતી નથી, જેના કારણે અમે પીડીઆર મૂકવા પડે છે અને ત્રણ વાગ્યે ઘેર પહોંચીએ ઘેર પહોંચીએ છીએ. તેથી અમે ખાંભા મામલતદારને આવેદનપત્ર આપ્યું છે કે બસ અનિયમિત હોવાથી અમે બસ ઘેરે પહોંચી શકતા નથી અને આમ બસ ચાલુ કરવા માટે અમે આવેદન આપ્યું છે. તેથી બસ ચાલુ થાય, અમે જો નહીં થાય તો અઠવાડિયામાં અમે અઠવાડિયા પછી નહીં ચાલુ થાય તો રસ્તા રોકો આંદોલન.
મારું નામ ભૂકણ ઉદય લખુભાઈ છે અને હું ડેડાણ ડેડાણ ગામમાં રહું છું અને હું જૈન મહેતામાં શ્રી જૈન મહેતા હાઈસ્કૂલમાં અભ્યાસ કરીએ છીએ. અમારો પ્રશ્ન એ છે કે અમે સવારમાં આવીએ ત્યારે અમને બસ મળી જાય છે, પછી અમે જઈએ છીએ સવા અગિયારે બસ મળે છે, તો અમારે બે પીરિયડ અગાઉ અગાઉ આવીને અને બસમાં જવું પડે છે, ત્યાંથી અમારે બે પીરિયડનું ભણતર રોકાય છે અને અમે મોડા જઈએ તો ત્રણ વાગે કે ચાર વાગે ઘરે પૂગીએ છીએ. તો અમારી એ અમારો એ પ્રશ્ન છે, એટલે અમારું ભણતર બગડે છે અને અમે મોડા જઈએ તો અમારે લેસન બેસન થાય નહીં અને એવું બધું જાય છે. એટલે અમારે બસ અમે આજે આજના આજના રોજ અમે ખાંભા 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 મામલતદારમાં આવેદન પત્ર આવેદનપત્ર પાઠવ્યો છે. તો અમારે અમારો પ્રશ્ન એ છે કે આઠ દિવસની અંદર અંદર બધી બધી બસો નિયમિત ચાલુ કર ચાલુ થઈ જાય તો તો અમે રસ્તા રોકો આંદોલન કરશું નહીં, નકર નકર આઠ દિવસની અંદર બસો ચાલુ નહીં થાય તો અમે આઠ દિવસની અંદર ગાંધી ચિંધ્યા માર્ગે રસ્તા રોકણ કરીશું.